સમાજ સુધારા માટે દાંતીવાડા તાલુકાના Godh ગામમાં ઠાકોર સમાજ દ્વારા ખોટા ખર્ચા, સમાજમાં શાંતિ અને એકતા જળવાઈ રહે તેના માટે બંધારણ બનાવવામાં આવ્યું છે. ગામમાં જે કોઈ વ્યક્તિ દારૂ બનાવે તો તેને એકાવન હજાર રૂપિયાનો દંડ તેમજ જે કોઈ વ્યક્તિ કોઈ પણ પ્રસંગમાં ડીજે લાવશે તેને પણ એકાવન હજાર રૂપિયાનો દંડ કરવામાં આવશે. ગામમાં શાંતિ જળવાઈ રહે, એકતા રહે અને ખોટા ખર્ચા ન થાય તે હેતુથી આ Godh ગામમાં ઠાકોર સમાજના લોકો એકત્ર થઈ નિર્ણય લેવામાં આવ્યો છે.
અને અગાઉ આ બંધારણ બનાવવાનો હેતુ એક જ છે કે અમારા ગામમાંથી દીકરા દીકરીઓ જ્યારે ગામના દીકરા દીકરીઓ જતા હોય છે અને નાહી જાય છે, પ્રેમ લગ્ન કરી નાખે છે, એના પછીનું જે ગંભીર પાછળથી પરિણામ આવે છે, સમાજ સમાજમાં બે ત્રણ ભાગ થઈ જાય છે, કોઈ કાકા બાપાની દીકરી જતી જતી રહેશે અને લગ્ન કરી લે છે, આ બધા મુદ્દા છે. બીજો મુદ્દો અમારો એ છે કે અમારા ગામનો દીકરો કોઈ બીજા ગામની દીકરી લાવે તો એના ઉપર બી અમે એક લાખ રૂપિયા દંડ કરેલો છે અને એ માને ના તો એને ઘરને બોલાવો નહીં, વ્યવહાર રાખવો નહીં, એ બધું નિયમો કર્યા છે. અને ત્રીજો નિયમ અમે ડીજેનો રાખ્યો છે કે ડીજે ઉપર પ્રતિબંધ રાખ્યો, જે વ્યક્તિ ડીજે ગામમાં લાવશે એને એકાવન હજાર રૂપિયા દંડ, બરાબર, દંડ ના ભરે તો એના સાથે કોઈ વ્યવહાર રાખવો નહીં. ચોથો મુદ્દો છે વ્યસન મુક્તનો. જે યુવાનો આજ વ્યસનને રવાડે ચડ્યા છે, ગામમાં જે દારૂ વેચશે, બનાવશે એના ઉપર એકાવન હજાર દંડ રાખ્યો છે, જો નહીં માને તો એના સાથે વ્યવહાર ના રાખવા.